હેલો ફ્રેન્ડ્સ, હું Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે બનાવશું રાજકોટની વર્લ્ડ ફેમસ એવી lili chutney, જે દેખાવમાં તો પીળી હોય છે પણ lili chutney તરીકે ઓળખાય છે. તો સ્પાઇસી અને ટેસ્ટી એવી રાજકોટની વર્લ્ડ ફેમસ જે રસિકભાઈ ચેવડાવાળાને ત્યાં મળે છે તે lili chutney, જે થેપલા, પરોઠા, ગાંઠિયા, પેટીસ, વેફર બધાની સાથે લઈ શકાય છે એવી lili chutney બનાવવાના છીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ચટણી બનાવીએ. ચાલો આપણે ચટણી બનાવવા માટેની સામગ્રી જોઈએ. તો ચટણી બનાવવા માટે આ 100 ગ્રામ મેં લીલા મરચાં લીધા છે. એક બહુ તીખા પણ નથી અને મોરા પણ નથી, મીડિયમ એવા તીખાસવાળા મરચાં છે. 100 ગ્રામ મરચાં છે અને અડધો કપ શિંગદાણા લીધા છે. આ મીઠું છે, હળદર છે અને આ 2 લીંબુનો રસ છે. બસ આટલી વસ્તુમાંથી આપણે ચટણી બનાવવાની છે. સૌથી પહેલાં તો આ મરચાંને મેં સારી રીતે ધોઈ અને એકદમ કોરા કરી લીધા છે. જરા પણ આમાં પાણી રહેવા દેવાનું નથી, કારણ કે આપણે સ્ટોર કરવી હોય તો પાણી આમાં રહી જશે ને તો સ્ટોર કરવામાં ઝાઝા દિવસ માટે રહેશે નહીં, ચટણી બગડી જશે. એટલે જો સ્ટોર કરવાની હશે ને તો પાણી બિલકુલ રહેવું ન જોઈએ, સાવ લૂછીને સાફ કરી લેવાનું છે. આના આવી રીતે ડીટા કાપી લેવાના છે અને કટકા કરી લેવાના છે. આમ બધા જ મરચાંને સમારી લેવાના છે. જો આ બધા જ મરચાંના મેં કટકા કરી લીધા છે. હવે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું છે. એક મિક્સર જાર લીધું છે અને એમાં સૌથી પહેલાં તો આપણે આ મગફળીના દાણાને આપણે પીસી લેવાના છે. જો આપણો આ મગફળીનો ભૂકો પીસી લીધો છે, એને એક વાસણમાં લઈ લઈએ. અને હવે આપણે આમાં મરચાંને પીસવાના છે, તો આ મરચાંને આમાં એડ કરશું. જો આપણા મરચાં આપણે પીસા છે, તો હવે એમાં આપણે આ મગફળીના ભૂકાને એડ કરવાનો છે. આ બધો જ મગફળીના ભૂકાને આમાં મિક્સ કરી દેવાનો છે ચમચીની મદદથી.
હવે આમાં આપણે અડધી ચમચી હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું. એક ચમચી જેટલું મેં નિમક એડ કર્યું છે અને પાછું એક વખત ગ્રાઇન્ડ કરી લઈએ. અને હવે આપણે આમાં લીંબુનો રસ, આ બે લીંબુનો રસ છે એને એડ કરશું ને પાછું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જો આપણી આ રાજકોટની ફેમસ એવી વિશ્વવિખ્યાત છે, જે ફેમસ કહેવાય છે એ આપણે lili chutney. અને lili chutney આપણે કહીએ છીએ પણ દેખાવમાં પીળી જ હોય છે. આ આપણે થેપલા, ઢોકળા ગમે એની સાથે સર્વ કરી શકીએ છીએ. આમાં જે મેં લીંબુનો રસ નાખ્યો હતો ને એની જગ્યાએ તમે લીંબુના ફૂલ પણ નાખી શકો, પણ હેલ્થને માટે લીંબુ સારું છે. એટલે આપણે ઘરે ખાવા માટે બનાવતા હોઈએ તો લીંબુ જ નાખવાનું હોય છે, લીંબુનો રસ જ, ફૂલ નહીં નાખવાના. તો આ સરસ એવી જો આપણી ચટણી બનીને તૈયાર છે. હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં લઈએ.
ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર કરજો. મારી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો. મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.